આ તો અસલ શરબત બનાવો છે, મોટા મોટા લેબુ ગોતીને.
એક તો ખોળ તો આમ તો ફોરું ફોરું થયું છે, આમ કોઈ ઝાઝું થયું નહીં લ્યા. પણ તોય એક વખત પાવડો મારી નાખું ને એટલે બીજા વખત જોવું જ ના પડે. પણ મારા બેટા એવું તો એક રેકડો આવશી, રેકડો આવશી. એલા તો ડાયરેક્ટ જ માર્કેટમાં ભરાવો છે. એલા તો પૈસા કમાવે છે ને તાને. આ લોકડાઉનમાં તો એલા રાજ કામ કરી છે, મજૂરી એક દાબીન મજૂરી કરી છે. આહા, એટલે પણ આ છોકરું ચોય છે? અલા એ છોકરા,
આવો આવો કાકા,
અલા એ લેબુડી મથ્યા વગર ઓય ઓય.
આવું પડે. હા તો ખોમ. આ એક તો લોહી પીસી જવા દે. આટલા લેબુ ઘણા થાય. આટલો શરબત બનાવી પીયું. શું કરે કો?
આ શું કરતો તો લા એ?
આ લેબુ વેણતો તો.
કના માટે વેણી છે લા તું લેબુ વળી?
કના માટે એનો? મારા માટે. માર શરબત કરીને પીવો છે એમાં.
વેલા મારો બેટો શરબત તો આમ મજા આવે. હા, એ રેવા દે બધું. અને હું શું કહું છું, અલ્યા પેલા ઢોરા બાપડા તરસ્યા છે તે જા પાતા રહ્યો.
હા હા, પણ કાકા પોણી ના હે કુંડી.
ચમ નહીં પોણી?
અને ત્યાં ચોય છે કુંડી પોણી?
અલ્યા બાપા, હું બે ત્રણ દાડો પહેલા જોઈ તાન તો કુંડી પોણી હતું. તું જા હેડ પાય, હું એટલે કે આવ હેડ.
એ કોરી ઠાકોર પડી છે.
અલ્યા ચો ગોરી ઢાકોર પડી છે, મય પોણી હશે.
અને તાની
એટલે હાસુ કહું છું,
નહીં પોણી કશી.
નહીં પોણી.
ના લેડો બતાવજો.
અને બતાવ તો લે હેડ, બતાવ હેડ હેડ. અલ્યા પોણી ના તો ચમ હોય, ના ચમ હોય પોણી?
આ જુઓ.
ઉવે લે પોણી તો નહીં લે મારા છોકરા.
તો નહીં તો કાકા હુકાઈ ગયું, હુકાઈ આ તો.
અલ્યા મારું બેટું આ બે દાડા બોર બંધ રહ્યું, એમાં તો પોણી એવું કઈ ગયું.
અને તા કાકા એ તો હુકાઈ જ જાય. તો પોણી ચાર તો ટોરા પીવી, નાવા ધોવાનું બધું પોણી નહીં.
ઉવે તો હું શું કહું છું, અલ્યા તો ઢોરા છે ના પાવશે આપણે?
હા, ટોરા છે ને પાવા પોણીથી પાવા પડે, બીજાથી કોઈ પીવી નહીં.
અલ્યા તને આ પેલા આપણે લેર ચાલુ છે? લે
લેર તો હોય કાકા, હોય પોણી છે લેરમાં.
ચાલુ છે.
શી તો પડવા જાવ તું
અલ્યા એ પડવાની વાત નહીં કરતો લે.
તો.
અલ્યા એમ કહું છું કે લેર ચાલુ હોય ને તો લેરેથી પાણી ભરી ભરીને ઢોર પાવા કે.
હા હોય કાકા, ઓમ તો પેલો કોકનું ટ્રેક્ટર લાવ્યું હોય અને ભલ લાવ્યું હોત તો સારું હતું.
ઓવે ટ્રેક્ટર નહીં લાવવું, અને પેલા બે ડબલો પડે ને ડબલો એ લઈને જાતું અને પાણી ભરી ભરી.
હા હા, તમે હડો તાણ હડો.
હું આવું?
અને તો
અલ્યા મારે થોડું કામ છે, હું ઈ થાકેલા જો આ ખરપી ખરપી બધી પેલી ધરો નાસી નાસી. એ હું શું કહું છું, તું પેલા બે ડબલો લઈ જા ને ભરીને લઈને ઢોરો પાય હેડ.
હા, પણ હું એકલો કાકા ચાન પાઈ રહ્યો.
ઈ જાન પાઈ રહ્યો તને પાઈ રહ્યો, જા હેડ જા, ઈ ડબલો હેડ. પેલા બતાવ હેડ, બતાવ.
લે તારી આ એટલા બધા હવે પાણી હું જાન ભરીને લઈને આવીને પાયો ટોરો.
એ કાકો હવે ઈ આયા ની પા. હવે હું એકલો ચાન પાઈ રે ટોરો એક તો. હવે એક તો કેટલા બધા ટોરા હું ચાની પાઈ જ રહ્યું. લે તારી આ ડબલો ચાન ભરાઈએ રે એક તો. લે ભરાકી બાપા ભરા. હા ભરાઈ રહી. હે હવે ઓના ચડી એક ફેરો થા કોણ, પણ આ એક ફેરામાં ને એક ફેરામાં આમ ઘોણ નીકળી ગયું બધું કાઢેલું ને બીજેલું. જવા દે ને વળે કાકો તો તાકી રહ્યા છે. આય લે બેસ પી હેડ. લ્યો કે તમે ઊભા નહીં થઈ ગયા તા? હવે આટલો ફેરો જવાનો છે ખાલી. હારી પી રે હે, પેલા બધા તો પી રે. હવે આટલો ફેરો જવું પડશે. હરીચાન પી રે હે ને, જવા દે. લાપર તો આટલા ભરવા દે. થોડા હારું વળી બાકી કેમ રહે છે? હા ભરાઈ રહી. લ્યો પીરો, તમારે બેઠા બેઠા પીવું જ છે. પીરે હે દેવાય, બેઠા બેઠા પાવ તો પી કોઈ એમ નહીં. પીરે હવે એટલા બધા ઉપાડીને લાયા, હવે ફીર ભરી લાવું.
આ બોલ બગડે એટલી કરે ફીસ હમા કરી નાખું બધા. હા બોલ ટાઈટ કરી નાખો ને હમા કરી નાખો. આ તો
કાકા આ શું કરો?
અલ્યા અલ્યા કો આ બોલ બગડે છે એટલી કરે કો આ ફીસ હમા કરી નાખું કે લ્યા. અને હું શું કહેતો તો હવે કેટલા બાજી સીલા ઢોરો
શું ઢોરા બાકી નહીં, હવે આટલો ફેરો ભરવા જવાનો છે ખાલી.
ખાલી આટલો ફેરો છે.
ઓય
હાથ જા ભરતા તાર હેડ.
આટલો ફેરો ભરતા હોય ને કે પી રહી છે તમે જો છો.
ના ના તું જા હેડ.
લાવો એ મું હમ કરે તમે જાજો.
ના જા કે હેડ જા હેડ. હવે
જોર કેટલું આવે કાકા તો પાહુ.
ઉવા આમાં તો કોઈ જોર નહીં આવતું, તમને આવે છે એટલું પાણી ભરતાય.
એ હારું હારું. અલા પર તો છેલ્લો ફેરો છે, ભરી લેવા દીધી મોય જઈને.
ઓ તારી, મારું બેટું ટાટ ટાટું છે. એટલે આટલા ડબલું ડૂબાતું નહીં, આટલા ડૂબા હે ને. અરે બચાવ! અરે તારી, અરે એ તારી, કાકા બચાવ! બચાવ! બચાવ!
આ મારું બેટું આ બધા ફીસ હમા કરી રહ્યો ને આ જેટલી વારથી આ કલાક બે કલાક થવા આયા, પેલા હજી કણા છોકરો ચમ ના આવ્યો? આ મારું બેટું આમ તો ફટ લઈને ફટ આવતો તો ને હાલ તમને આટલી વાર કરી. એટલે જો પગ બગ તો નહીં લપસાઈ ગયો? એટલે ના લપસાય. એટલે પણ આ તો કલાક બે કલાક થવા આયા, જોવા જવું પડશે. એટલે આમ તો ઓલા તો એટલે જોવા જવા દે. મારો બેટો હજી કણ ચમ ના આવેલા રહ્યો?
અરે રો કાકા, બચાવ! અરે બચાવ!
કાકા 50 રૂપિયા આલ્યા છે ને, તે 20 રૂપિયા દહીણું જ લાવવું છે. આલી તો તે નકર કોઈ નહીં. અને 30 રૂપિયા મારે વાપરવા છે. અલે આ કોણ બોલે છે? અલે આ મારું બેટું કોક લહેરમાં તણાય છે, મારે જવું પડશે બાવડાને બસાવા. જવા દ્યો.
બચાવ! બચાવ! અરે બચાવ! અરે બચાવ કાકા, બચાવ!
અલે છોટું તું મમ્મા, અલે બચાવ,
અરે અરે મુએ વો ડૂબતો તો તું જો પડે મોય.
બચાવ, બચાવ, અલે ભાઈ
અરે બચાવ! બચાવ!
બચાવ, અલે છોટું,
અલે જોશો, અલે વો હું તો ડૂબતો તો તું એ મોય જો પડ્યો ખાવા.
અલા માર મને કોક છોકરો મારા સાથ કીધું બચાવજો.
અલા એક તો આ છોકરો મારો બેટો હવે પોણી ભરવાય ચલે ગયો હશે લે. અલે આ તો કોક બે જણા બચાવ બચાવ કરે છે લે. પેલા ઈવન બચાવવા જવા દે મન તો. અલે
અલે બચાવ!
ચિયો ડૂબા છે લે.
અલા બચાવ,
અલે કાકા બચાવ!
અલે આ તો છોકરો નથી લે. અલે ઉભા રહો લે, આવો લે.
અલે કાકા બચાવ!
અલે અલે તમે વાંચે તે ડૂબાણા લે.
બચાવ! અલે કાકા બચાવ!
અલે પણ તમે વાંચે તે આયા લે.
અલે કાકા, આ ઓય લપસી ગયો તો મોય આ મોય પડ્યો, ભરવા આયો નતો પોણી.
હા અલે હું તમને પેલા કિનારે કરું અને પછી તમને હું પેલી બાત લઈ જઉં.
એ પેલો કિનારો પકડો લ્યા, કિનારો પકડો.
હારું કાકા.
અલા મન તો ખેંચ લ્યા.
અલે કાકા હેડો.
અલા ઝુ લ્યા.
અલે જેસલમાર હાથ પકડ.
લ્યો, અને હું કિનારો પકડું.
અલે કાકા ડબલું પકડો.
હવે કિનારો પકડી રાખો બધા.
અલા કિનારો પકડી રાખો. અને હું શું કહું છું, હું પેલી બાર જઈને તમને નાખું દેડું.
એ હારું કાકા જોજો.
અલે પણ લેરમાં તણાઈ નું ચાલે, તણાઈ જાન બીક લાગે છે લ્યા.
લે કાકા, આલો ડબલું લઈ જાઓ એક.
લા લ્યા. અલા દોઢો, અલા દોઢો છે લ્યા.
અલા છોટો, અલા પેલી મકા તરતા તર.
અલે કાકા હોમ જા.
અલા અલા પણ ખેંચી જાય છે લ્યા.
અલે કાકા.
લે છોટું, જેટલું કંટ્રોલમાં પાણી નહીં રહેતું એટલું બધું પાણી આવે.
અલે કા આઈ જે માર કાકો જે.
હવે જ્યાં હા છોટું, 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 પેલો માછલો આવે.
હા. અલે કાકા.
અલ્યા
અલે કાકા, માછલો આવે છે.
અલા માછલો આવે છે,
હુઆ કાકા.
પોટસો મોઢો.
અલે કાકા, અલે
અલા માછલી આવે.
ચોય આવે છે લ્યા.
આ પેલું આવે.
આ પેલો આવે તો
આ રોડવું પકડા લ્યા.
લ્યો.
લ્યો
હું તમને ખેંચું પર હાલ ના છોડતા.
હાર.
હારો.
અલા હું ના ડૂબાઉ. અલા હું ડૂબાઉ છું લ્યા.
અલે કાકા, મેલતા ને હેડે દો.
અલા
અલા ભલ્લુ કા પેલું ડબલું જાય.
અલે ડબલું શું જાતો?
લે
અલા છોકરા, હું ખેંચું લ્યા હવે.
અલે કાકા, કે સોપતા સડી વાટ જોઈ રહ્યા છો?
અલા પણ હું માં લપસાવ છું લ્યા.
અલે કાકા.
લે લે, આ લ્યા. અલા અલા મોય હવે નહીં જાઉં. હેડ હેડ લે હવે ઘેર. હવે નહીં ભરવું પાણી. ભેંસોય નહીં પાપી.
પેલું પાણી આવ્યું.
હવે ભેંસોય પાપી નહીં છોકરા. હા,
આ શું કાકા, ભેંસોને પાતે પા હું પી ગયો પાણી.
હું એ પાણી પી ગયો. હવે હેડો તાન, હેડો.